લીધો છે. ગંભીર વાવાઝોડામાંથી હવે તે નબળું પડ્યું છે. પવનની ગતિ ઘટીને અંદાજે ત્રાણું કિલોમીટર થઈ ગઈ છે. હવે વાવાઝોડા રૂપે તે સક્રિય છે. દક્ષિણ પૂર્વમાં આગળ વધી રહ્યું છે આ વાવાઝોડું. ચોવીસ કલાકમાં ખૂબ નબળું પડી જશે આ વાવાઝોડું. જીટીડબ્લ્યુસીએ સવારે સાડા પાંચ વાગે આ જાણકારી આપી છે. એટલે કે હવે આ વાવાઝોડાની જે ગંભીરતા, જેટલી તીવ્રતા આપણે જોઈ રહ્યા હતા કે આટલી તીવ્રતાથી આગળ વધી રહ્યું છે, એ તીવ્રતા હવે ઘટી ગઈ છે. પવનની ગતિ ઘટીને ત્રાણું કિલોમીટર થઈ ગઈ છે. વાવાઝોડું હવે નબળું પડ્યું છે અને તે હવે આગામી ચોવીસ કલાક બાદ દરિયા તરફ આગળ વધશે, એટલે કે દરિયામાં સમાઈ જશે એવી પૂરી શક્યતા છે. દક્ષિણ પૂર્વમાં અત્યારે તો આગળ વધી રહ્યું છે. તેની તીવ્રતા એટલે કે તેની જે ગંભીરતા હોય છે વાવાઝોડાની એ ઘટી છે. ચોવીસ કલાકમાં ખૂબ નબળું પડી જશે આ વાવાઝોડું. જીટીડબ્લ્યુસીએ સવારે સાડા પાંચ વાગે આ જાણકારી આપી છે અને આ વાવાઝોડાની જે ગંભીરતા, જે સક્રિયતા છે એ પણ ઘટી છે. તમે તસવીરોમાં જોઈ શકો છો કે જે મેપ છે એમાં આ વાવાઝોડાની જે તીવ્રતા અને તેની જે મુખ્ય આંખ હોય છે એનો નિશાન અને તે કઈ તરફ ગતિ કરી રહી છે એ સાફ જોઈ શકાય છે. ધીરે ધીરે દક્ષિણ પૂર્વ તરફ આગળ વધી રહ્યું છે અને આગામી ચોવીસ કલાકમાં આ જે શક્તિ વાવાઝોડું છે એ નબળું પડવાનું છે. ગુજરાત તરફના દરિયામાં તેણે વળાંક લીધો. છ કલાકમાં એકસો વીસ ડિગ્રી જેટલો વળાંક લીધો છે. આ વાવાઝોડું જેટલું ગંભીર હતું તેમાંથી હવે ધીરે ધીરે તે નબળું જતું થઈ રહ્યું છે. આગળ જેમ જેમ વધી રહ્યું છે તેમ તેમ એ નબળું પણ થઈ રહ્યું છે. પવનની ગતિ ઘટીને અંદાજે ત્રાણું કિલોમીટર થઈ ગઈ છે. એટલે વાવાઝોડાની જે ખતરનાક અસરો જે છે એ હવે ધીરે ધીરે ઓછી થતી જઈ રહી છે, કારણ કે એ શક્તિશાળી વાવાઝોડું છે એ ધીમું થઈ ગયું છે, નબળું થઈ ગયું છે અને તેની ગતિ છે એ પણ વળાંક તરફ એટલે કે વમળ લઈ રહી છે. વધુ માહિતી મેળવીએ, ફોનલાઈન પર જોડાયા છે મારી સાથે સંવાદદાતા લખમણ પટાટ છે. લખમણ, ગંભીર વાવાઝોડું હતું અને હવે તે નબળું પડ્યું છે, તો શું કહી શકાય આગામી ચોવીસ કલાક આ વાવાઝોડાની અસર ગુજરાત માટે કેટલી મહત્વની સાબિત રહેશે?
જે પંકજ, આજે વાવાઝોડું છે જે છેલ્લા બે દિવસથી ગંભીર વાવાઝોડાનું સ્વરૂપ ધારણ કરીને લગભગ પવનની ગતિ છે એકસો પાંત્રીસ કિલોમીટર પ્રતિ કલાક સુધી પહોંચી ગઈ હતી, પરંતુ હવે આ વાવાઝોડું છે તે ધીમે ધીમે નબળું પડી ગયું છે અને તે હાલ જે અપડેટ આવી છે એ પ્રમાણે સવારે સાડા પાંચ વાગ્યાથી તેણે દક્ષિણ પૂર્વ તરફ, અત્યાર સુધી તે ઓમાન તરફ જઈ રહ્યું હતું, પરંતુ હવે તેની દિશા પલટાઈ છે અને ગુજરાતના દરિયા દરિયા તરફ થઈ છે. મતલબ કે દક્ષિણ પૂર્વ તરફ જે વાવાઝોડું છે તે આગળ વધશે અને હાલ તે ઓમાનથી લગભગ બસો કિલોમીટર દૂર છે અને ત્યાંથી તેણે વળાંક લીધો છે, પરંતુ ત્યારબાદ હવે ધીમે ધીમે એ નબળું પડવાનું જ છે. અત્યારે જે વાવાઝોડું બની ગયું છે ત્યારબાદ તે ડીપ ડિપ્રેશન બનશે અને ડિપ્રેશન બનીને વેલમાર્ક લો પ્રેશરમાં ફેરવાશે, એટલે ગુજરાતથી ઘણું દૂર હશે ત્યારે જ આ વાવાઝોડું નબળું પડી ગયું છે. એટલે દરિયાકાંઠાના જે વિસ્તારો છે તેમાં હળવા વરસાદની અસર સિવાય જે બીજી કોઈ અસર જોવા મળે એવી સંભાવના બિલકુલ નથી એવું લાગી રહ્યું છે હાલના અનુમાન ઉપરથી. અને જે ઉત્તર તરફ એક એન્ટી સાયક્લોન છે એના કારણે થઈને આ જે વાવાઝોડું છે તેને દક્ષિણ તરફ ધકેલી રહ્યું છે અને બીજી તરફ જે ઉત્તર ગુજરાતમાં એક ઉત્તર ભારતમાં જે એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ છે એના કારણે થઈને આ વાવાઝોડાને ખેંચી રહ્યું છે. એટલે એક ધક્કા મુક્કી ચાલી રહી છે અને વાવાઝોડાનું જે સ્ટે જે કહેવાય કે જેને વાવાઝોડાનો પોતાનો જ પોતાના ઉપર કાબુ નથી, તે એન્ટી સાયક્લોનના કારણે નીચે દબાઈ રહ્યું છે અને જે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ છે તેને પોતાના તરફ ખેંચી રહ્યું છે. એટલે વાવાઝોડું ધીમે ધીમે હવે ખૂબ જ નબળું પડી જશે અને ચોવીસ કલાકમાં લગભગ ડીપ ડિપ્રેશન બની જશે. પંકજ.
જી જી લખમણ, આભાર માહિતી આપવા માટે. તો શક્તિ વાવાઝોડાને લઈને સોમનાથ ચોપાટી બંધ કરવામાં આવી છે. આ ચોપાટી પર પોલીસ દ્વારા બેરિકેડ લગાવી દેવાયા છે. વેરાવળ બંદર પર ત્રણ નંબરનું ભયજનક સિગ્નલ પણ યથાવત રખાયું છે અને માછીમારોને દરિયો નહીં ખેડવાની પણ ચેતવણી આપવામાં આવી છે, કારણ કે આ વાવાઝોડાની સંભવિત અસરને કારણે આજનો દિવસ અહીંયા પોલીસ અને પોલીસ પહેરો પણ રહેશે. માછીમારોને દરિયો નહીં ખેડવાની પણ ચેતવણી અપાઈ છે. બંદર પર ત્રણ નંબરનું ભયજનક સિગ્નલ પણ યથાવત રાખવામાં આવ્યું છે. તો ચોપાટી પર પોલીસ બેરિકેડ લગાવવામાં આવ્યા છે, કારણ કે આ વાવાઝોડું શક્તિ વાવાઝોડાની જે ભયાનક અસરો હતી એ ચોવીસ કલાકમાં નબળી પડશે, પરંતુ તેનાથી પવન જે છે એના કારણે કદાચ દરિયાકાંઠાના જે વિસ્તારો છે તેમાં દરિયાના પાણી જે છે એ નજીક આવી શકે છે. વધુ માહિતી મેળવીએ ગીર સોમનાથથી સંવાદદાતા દિનેશ સોલંકી મારી સાથે જોડાયા છે. દિનેશ, હાલ શક્તિ વાવાઝોડાને લઈને ગીર સોમનાથ જિલ્લાના વાતાવરણમાં શું ફેરફાર છે અને વહીવટી તંત્ર કેટલું સજ્જ, કેટલું એલર્ટ છે?
જી બિલકુલ પંકજ, ખાસ કરીને જ્યારે આ શક્તિ નામનું વાવાઝોડું છે તે અરબી સમુદ્રની અંદર સક્રિય થઈ ગયું હતું અને તેની અસર છે તે ગીર સોમનાથ જિલ્લાના દરિયા કિનારા ઉપર જોવા મળી રહી હતી. જોકે હાલ પણ દરિયાની અંદર કરંટ છે તે જોવા મળી રહ્યો છે, પરંતુ ગીર સોમનાથ જિલ્લાનું જે વાતાવરણ છે તે એકદમ શાંત જોવા મળી રહ્યું છે, કારણ કે ગીર સોમનાથ જિલ્લાની અંદર હાલ કોઈ વરસાદી માહોલ નથી. પરંતુ જે રીતે આપણા સહયોગી પટાટે કહ્યું તે પ્રમાણે વાવાઝોડું છે તે દરિયાની અંદર ફંટાઈ જશે, પરંતુ તેમની અસરો છે તે ક્યાંક ને ક્યાંક દરિયા કિનારા એટલે કે સૌરાષ્ટ્રના દરિયા કિનારા ઉપર જોવા મળશે અને તેમની અસરના કારણે જે હળવાથી મધ્યમ જે વરસાદી ઝાપટા પડશે તેમને કારણે ખેડૂતોને મોટી નુકસાની જવાની સંભાવનાની સંભાવનાઓ સેવાઈ રહી છે. તો સાથે સાથે વેરાવળ બંદર ઉપર હાલ પણ હજુ આગામી આઠ તારીખ સુધી ત્રણ નંબરનું સિગ્નલ છે તે યથાવત રાખવામાં આવ્યું છે અને તેમના કારણે માછીમારો છે તેઓને માછીમારી ન કરવા જવા માટે પણ સૂચનાઓ છે તે પણ આપવામાં આવી છે. કે ગઈકાલે વેરાવળ બંદરની બે હજાર જેટલી બોટો છે તે સંપર્ક વિહોણી હતી, પરંતુ આજે તેમાંથી મોટાભાગની બોટો છે તે મહારાષ્ટ્રના દરિયા કિનારા ઉપર પરત ફરી હોવાના સમાચાર છે, માહિતી છે તે પણ પ્રાપ્ત થઈ રહી છે. એટલે કહી શકાય કે વાવાઝોડું છે તે દરિયાની અંદર દૂરથી ફંટાઈ જશે, પરંતુ તેમની અસરો છે તે દરિયા કિનારાના જે ખેડૂતો છે તેમના ઉપર વર્તાઈ શકે છે. અને હવે જ્યારે ખેડૂતોના મહામૂલી પાકો છે તે તૈયાર થઈ ચૂક્યા છે, ખેડૂતો હવે રાહ જોઈને બેઠા છે કે ક્યારે વાતાવરણ સ્વચ્છ થાય અને તેમના જે પાકો છે તે તેમને લણણી કરે. જોકે આ પ્રકારના વાવાઝોડાની અસરને કારણે તેઓના જે પાક છે તેમની મોટી અસર થઈ શકે છે. પંકજ.
જી, આ દિનેશ, બંદર પર ત્રણ નંબરનું સિગ્નલ લગાવાયું છે, જે ભયજનક લગાવાયું છે, તેને આજે પણ યથાવત રખાયું છે. માછીમારોને હજુ કેટલા દિવસ દરિયો નહીં ખેડવાની સૂચનાઓ આપવામાં આવી છે?
જી બિલકુલ પંકજ, માછીમારોને હજુ આગામી આઠ તારીખ સુધી દરિયો ન ખેડવા માટે સૂચનાઓ આપવામાં આવી છે, કારણ કે દરિયાની અંદર જે વેલમાર્ક લો પ્રેશર છે અને તેમને કારણે જે દરિયાની અંદર ભારે પવન છે, ઊંચા મોજાઓ છે. ફરી એક વખત દરિયા કિનારાના દ્રશ્યો બતાવીશ, કારણ કે હા, જે ગીર સોમનાથનો આ દરિયો છે, સોમનાથ મંદિરની પાછળનો આ દરિયો છે અને તેમની અંદર પણ કરંટ છે તે જોવા મળી રહ્યો છે. દરિયાના ઊંચા ઊંચા મોજાઓ છે તે ઉછળી રહ્યા છે અને તેમના જ કારણે માછીમારો છે તેઓને હજુ આગામી આઠ તારીખ સુધી દરિયો ન ખેડવા માટે સૂચનાઓ અપાઈ છે અને દરિયાની અંદર જે માછીમારી કરતા માછીમારો હતા તેઓને પણ પરત બોલાવી લેવાયા છે. પંકજ.
દિનેશ, જિલ્લાની જો વાત કરીએ તો આ શક્તિ વાવાઝોડાને લઈને ગઈકાલે દિવસભર કેવો માહોલ રહ્યો હતો વાતાવરણનો અને આજે સવારે જ્યારે સ્વચ્છ છે વાતાવરણ, એકદમ ખુશનુમા વાતાવરણ જે દેખાઈ રહ્યું છે, તો આજના દિવસમાં વાતાવરણમાં કોઈ ચેન્જીસ, કોઈ ફેરફાર, વહીવટીતંત્ર તરફથી કોઈ સૂચના અપાઈ છે તેને લઈને?
જી બિલકુલ પંકજ, વહીવટી તંત્રની ગીર સોમનાથ જિલ્લાની જો વાત કરીએ તો વહીવટી તંત્ર દ્વારા છેલ્લા લગભગ કહી શકાય કે વીસ તારીખથી આ શક્તિ નામના વાવાઝોડાને લઈને તૈયારીઓ કરવામાં આવી હતી અને તેમના ભાગરૂપે જે ગીર સોમનાથ જિલ્લાના જે માછીમારો છે તેઓને સૂચના આપવામાં આવી હતી દરિયાની અંદર માછીમારી ન કરવા જવા માટે, તેમજ દરિયામાં જે માછીમારો હોય છે તેમને પરત બોલાવાયા હતા. પરંતુ વાતાવરણની જો વાત કરીએ તો ગીર સોમનાથ જિલ્લાનું વાતાવરણ છેલ્લા બે દિવસથી સ્વચ્છ દેખાઈ રહ્યું છે, પરંતુ સાથે સાથે જે પ્રમાણે આપણા સહયોગીએ કહ્યું કે વાવાઝોડું દરિયાની અંદર ફેંકાઈ જશે અને તેના કારણે જે જે સૌરાષ્ટ્રના દરિયા કિનારા ઉપર હળવાથી મધ્યમ વરસાદ પડવાની જે આશાઓ થઈ રહી છે તેમને કારણે ક્યાંક ને ક્યાંક ખેડૂતો છે તેઓ હાલ ચિંતામાં મુકાયા છે. પંકજ.
જી જી દિનેશ, આપ મારી સાથે જોડાયેલા રહેશો. અહીં દર્શકોને ખાસ જણાવી દઈએ કે ગીર સોમનાથની અંદર હાલ દરિયામાં જબરજસ્ત કરંટ છે. દિનેશ, હું આપની પાસે આવું છું, પરંતુ અહીં દર્શકોને ખાસ જણાવી દઈએ કે દરિયાકાંઠાના જે વિસ્તારોમાં હાલ તમે જે દરિયો જોઈ રહ્યો છો એ ઉફાન પર છે, ત્યાં જબરજસ્ત મોજા ઉછળી રહ્યા છે, જબરજસ્ત કરંટ દેખાઈ રહ્યો છે. એ ચોક્કસ છે કે આ વાવાઝોડું આગામી ચોવીસ કલાકમાં નબળું પડવાનું છે અને તેની જે તીવ્રતા છે, તેની જે ગંભીરતા છે એ પણ ધીરે ધીરે ઓછી થઈ રહી છે. પરંતુ ગીર સોમનાથમાં ચોપાટી એટલા માટે બંધ રાખવામાં આવી છે, પહેરો ગોઠવી દેવામાં આવ્યો છે, કારણ કે અગમચેતીના ભાગરૂપે કોઈ પણ વ્યક્તિ ત્યાં જાય ને અચાનક જો દરિયામાં કરંટ આવે તો કોઈ જાનહાનિ ન થાય. દિનેશ, અહીંયા હું ફરી એક વખત આપની પાસે આવીશ. જે ચોપાટીમાં પોલીસ પહેરો ગોઠવવામાં આવ્યો છે, કેટલી સંખ્યામાં અત્યારે ત્યાં લોકો આવતા હોય છે અને હાલ જાનહાનિ ન થાય તેને લઈને વહીવટી તંત્ર કેટલું એલર્ટ દેખાઈ રહ્યું છે અને ખેડૂતોની જ્યાં સુધી વાત છે, કયા કયા પાકોને નુકસાન થઈ શકે છે જો આ વાવાઝોડાને લઈને વરસાદ થાય છે તો?
જી બિલકુલ પંકજ, ખાસ કરીને સોમનાથ નજીકની ચોપાટીની જો વાત કરવામાં આવે તો ચોપાટી પર આમ પણ સામાન્ય દિવસોમાં પણ જે પ્રવાસીઓ હોય છે તેમને નાહવા ઉપર પ્રતિબંધ રાખવામાં આવતો. નામનું વાવાઝોડું સક્રિય થયું હતું ને ત્યારબાદ ક્યાંક ને ક્યાંક પ્રવાસીઓ છે તે દરિયા કિનારે ફરવા માટે જતા હોય છે અને તે ફરવા માટે જાય અને તે દરમિયાન જો અચાનક મોજું અથવા તો દરિયામાં ભારે કરંટ હોય અને કોઈ પ્રવાસીઓને જાનહાનિનું નુકસાન થાય તેમના ભાગરૂપે જ ગીર સોમનાથ જિલ્લા પ્રશાસન તંત્ર દ્વારા ત્યાં બેરિકેડ લગાવવામાં આવ્યો છે, પોલીસનો ચુસ્ત બંદોબસ્ત લગાવવામાં આવ્યો છે અને જેથી કરીને પ્રવાસીઓ છે તે ત્યાં ન જાય.
જી
જોકે ખેડૂતોના પાક.
જી જી દિનેશ, હું આપની પાસે આવીશ. હાલ સીધા જઈશું જામનગર. જામનગરમાં પણ શક્તિ વાવાઝોડાને લઈને સતર્કતા જોવા મળી રહી છે. હાલ ગુજરાતમાં ખતરો ટળ્યો છે. જામનગરના બેડી બંદર અને રોઝી બંદરે ત્રણ નંબરનું સિગ્નલ રાખવામાં આવ્યું છે. માછીમારોને દરિયામાં ન જવાની સૂચના પણ આપવામાં આવી છે. જામનગરથી સંવાદદાતા કિંજલ કારસરી અમારી સાથે જોડાયા છે. કિંજલ, દરિયામાં હાલ કેટલો કરંટ દેખાઈ રહ્યો છે? વહીવટીતંત્રની સૂચનાઓને કેટલું ત્યાં પાલન થઈ રહ્યું છે દરિયા કિનારાના વિસ્તારોમાં?
બિલકુલ પંકજ, જે પ્રકારે વાત કરવામાં આવે શક્તિ વાવાઝોડું છે એ ગુજરાતના દરિયા તરફ આવી રહ્યું હતું ને જે સંકટ તોડાઈ રહ્યું હતું તેના દ્વારા ખાસ કરીને જે હવામાન ખાતાની જે આગાહી હતી તેને પગલે બંદરીય વિસ્તારોમાં ત્રણ નંબરના સિગ્નલ છે તે લાગી દેવામાં આવ્યા હતા. જામનગરની વાત કરીએ તો જામનગર જિલ્લાના બેડી બંદર, રોજી બંદર જે જૂના નવા બંને બંદર છે ત્યાં હાલ ત્રણ નંબરનું સિગ્નલ છેલ્લા ત્રણ દિવસથી યથાવત છે. જે પ્રકારના આપ દ્રશ્ય જોઈ રહ્યા છો, હાલ જે દરિયા કિનારે છે, હાલ જે બોટો છે તે બોટોને લાંદરી દેવામાં આવી છે. જે માછીમારી કરવા જતા જે માછીમારો છે એ માછીમારોને દરિયો ન ખેડવા માટે સૂચના આપી દેવામાં આવી છે. જે પ્રકારે હવામાન ખાતાની આગાહી છે ને જે વરસાદ છે તે વરસાદ પણ પડી રહ્યો છે. એક બાજુ જે વાવાઝોડો છે તે વાવાઝોડું હાલ દરિયામાં ફંટાઈ જશે તેવી હાલ જે શક્યતા સેવાઈ રહી છે. છેલ્લા ચોવીસ કલાકની અંદર આ વાવાઝોડું છે એ નબળું પડી શકે છે અને ગુજરાત પરનો જે ખતરો છે એ ખતરો ક્યાંક ને ક્યાંક ઓછો થયો છે. હાલ પણ જે દરિયા કિનારાના વિસ્તારો છે ત્યાં જે હળવાથી ભારે પવન સાથે વરસાદ છે તે પડી શકે તેવી શક્યતાને લઈને જિલ્લા પ્રશાસન દ્વારા જે અધિકારીઓ છે, કર્મચારીઓ છે એમની તમામ રજાઓ છે એ પણ કેન્સલ કરી દેવામાં આવી છે. જામનગરના જિલ્લા કલેક્ટર કેતન ઠક્કર દ્વારા તમામ જે અધિકારીઓ છે તેમને જે પોતાનું કેન્દ્ર છે તે ન છોડવા માટે સૂચના આપી દેવામાં આવી છે. તો બીજી બાજુ ગુજરાત મેરીટાઈમ બોર્ડ અને જે ફિશરીઝ ડિપાર્ટમેન્ટ છે તેમના દ્વારા પણ દરિયા કિનારાના તમામ જે વિસ્તારો છે ત્યાં સતર્કતા દાખવવામાં આવી રહી છે. જામનગરની વાત કરીએ તો જામનગરના જે બંદરો છે એ બંદરો ઉપર હાલ ત્રણ નંબરનું સિગ્નલ છે અને હાલ જે પ્રકારે સતર્કતા છે તે જોવા મળી રહી છે. હાલ જે તમામ બોટો છે તે બોટોને લાંદરી દેવામાં આવી છે. છસો જેટલી જે બોટો છે આ બોટોને દરિયામાં ન જવા, દરિયો ન ખેડવા માટે જે માછીમારો છે, દરિયા ખેડૂઓ છે તેમની સૂચના આપી દેવામાં આવી છે. પંકજ,
કિંજલ, ખાસ ગઈકાલ સવારથી લઈને આજે સવાર સુધીમાં વાતાવરણ જિલ્લાના કયા કયા એવા વિસ્તારો છે જે વાતાવરણમાં જ ફેરફાર જોવા મળ્યો હોય અથવા વરસાદ થયો હોય?
બિલકુલ પંકજ, જે પ્રકારે હાલ જે વાવાઝોડાનો ખતરો હતો તેને લઈને જેની જે અસર છે તે અસર સૌરાષ્ટ્રના દરિયા કિનારાના જે વિસ્તારો છે ત્યાં ચોક્કસ જોવા મળી છે. ગુજરાતમાં પણ તેની વરસાદ વરસાદ સ્વરૂપે જે અસર છે તે વર્તાય છે. ત્યારે જામનગરની વાત કરીએ તો જામનગર શહેરમાં પણ છેલ્લા બે ત્રણ દિવસોથી જે વરસાદ છે તે વરસાદ પડી રહ્યો છે. ગઈકાલે પણ જામનગર શહેર હોય, જોડિયા છે, જોડિયાના આસપાસના જે દરિયા કિનારાના જે ગ્રામ્ય વિસ્તારો છે ત્યાં એક જ આસપાસનો વરસાદ છે તે જોવા મળ્યો છે. હાલ પણ જે પ્રકારે પવન છે તે પવન દરિયા કિનારે જોવા મળી રહ્યો છે. જે પ્રકારે હું સીધા જ દ્રશ્યો દેખાડવા માંગીશ, કારણ કે જે પ્રકારે આ દરિયા કિનારો છે ત્યાં દરિયા કિનારામાં જે આકાશ છે તે આકાશમાં પણ ક્યાંક ને ક્યાંક હાલ.
જી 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 કિંજલ, હું આપની પાસે આવીશ. હાલ પોરબંદર જઈશું અને પોરબંદરના દરિયામાં પણ જબરજસ્ત કરંટ જોવા મળી રહ્યો છે ને ત્યાં સંવાદદાતા મારી સાથે જોડાયા છે પ્રતીશ ચીલુ. પ્રતીશ, પોરબંદરના દરિયામાં જબરજસ્ત કરંટ દેખાઈ રહ્યો છે. ગઈકાલથી લઈને આજના સવારના નવ વાગ્યા છે ત્યાં સુધીમાં આપને કેવો માહોલ ત્યાં જોવા મળ્યો અને ક્યાંય વરસાદ કે પવનની તીવ્રતા વધી હોય એવી સ્થિતિ કોઈ તાલુકામાં જોવા મળી છે ખરી?
જી પંકજ, જે રીતે અરબી સમુદ્રમાં જે શક્તિ નામનું વાવાઝોડું હાલ સક્રિય છે તેની અસર જો પોરબંદરમાં વાત કરીએ, પોરબંદર જિલ્લામાં, તો પોરબંદર જિલ્લામાં આની અસર હજી સુધી બે થી ત્રણ દિવસમાં કોઈ જોવા નથી મળી રહી. દરિયો છે તે દરિયામાં સામાન્ય કરંટ છે અને જિલ્લામાં ક્યાંક ક્યાંક કોઈ જગ્યાએ વરસાદી ઝાપટા પડ્યા હોય તેવું જોવા મળી રહ્યું છે. પરંતુ દરિયાના દ્રશ્યો આપ જોઈ શકો છો પંકજ, હાલમાં જે કરંટ જે છે તે થોડે ઘણે અંશે જોવા મળી રહ્યો છે, પરંતુ કોઈ ભારે પવન કે વરસાદની જે સ્થિતિ છે તે ક્યાંય જિલ્લામાં જોવા નથી મળી રહી. જે રીતે હવામાન વિભાગે આગાહી કરી છે કે આગામી સમયમાં આજે વાવાઝોડાની અસર સૌરાષ્ટ્રના દરિયા કિનારે જોવા મળી શકે છે, ત્યારે હાલ તો તંત્ર એલર્ટ છે અને બંદર પર ત્રણ નંબરનું સિગ્નલ છે તે પંકજ છેલ્લા ચારથી પાંચ દિવસથી લગાવવામાં આવ્યું છે અને હાલ માછીમારોને પણ દરિયામાં ન જવા માટેની સૂચના છે તે તંત્ર દ્વારા આપવામાં આવી છે. અને આપ જે દ્રશ્યો જોવો છો, જે લાઈવ પંકજ, કે પોરબંદરના દરિયાના દ્રશ્યો છે કે જે રીતે વાતાવરણ છે તે હાલ કઈ રીતે જોવા.
જી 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 પ્રતીશ, સતત આપની પાસેથી અપડેટ મેળવતા રહીશું. હાલ માહિતી આપવા માટે આભાર.